જી, હું કલ્પેશ પરમાર, જનતા સેના ગુજરાતનો પ્રેસિડેન્ટ છું. આપણને ખ્યાલ છે, શહીદ ભગતસિંહનો દિવસ છે આજે, તો આપણી સાથે માતૃ શ્રમિક સંગઠનના માણસો છે, આર્મીના જવાનો છે, સાથે સાથે ટ્રાફિક પોલીસ પણ છે. દેશ માટે ભગતસિંહ શહીદ થઈ ગયા, તો આપણે એક ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ રાખ્યો છે કે જે લોકો ટુ વ્હીલર, ફોર વ્હીલરમાં જાય છે, હેલ્મેટ નથી પહેર્યું, જે ટ્રાફિકના નીતિ નિયમો તેને ફોલો નથી કરતા, તો આપણે તેને જાગૃત કરવા માટે ભારત દેશનો તિરંગો તેમને આપીએ છીએ અને માહિતગાર કરીએ છીએ કે જો તમે ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરો તો અકાળે કદાચ અવસાન થાય તો નુકસાન તમારું છે, તમારા પરિવારનું છે. તો હરેક વ્યક્તિને વિનંતી છે કે ટ્રાફિકના નિયમોનું સંપૂર્ણપણે પાલન કરે. અને મારી સાથે સાહેબ છે, આપને કંઈ?
મારું નામ રમણભાઈ ચાવડા છે. ગુજરાત માજી સૈનિક સંગઠનના ઉપપ્રમુખ તરીકે કાર્યરત છું. આ જનતા સેનાએ જે શહીદ દિવસ દિવસે એક કાર્યક્રમ યોજ્યો છે, આની સાથે સાથે શહીદ ભગતસિંહે જેવી રીતે પોતાની જાનનું બલિદાન આપી દીધું દેશને આઝાદી અપાવવા માટે, પરંતુ આપણા દેશમાં અત્યારે આઝાદી થઈ આટલા વર્ષો થઈ ગયા, પરંતુ નિયમોનું પાલન જેટલી યોગ્ય રીતે નાગરિકોએ કરવું જોઈએ એટલું કરતા નથી. નિયમ બનાવ્યા છે ટ્રાફિકના, એ પોતાની સુરક્ષા માટે છે. એ નિયમોનું પાલન કરે એની જાગૃતતા આપવા માટે જનતા સેનાની સાથે અમે સહયોગ આપવા માટે આવ્યા છીએ. દરેક નાગરિકને વિનંતી કરીએ છીએ કે ટ્રાફિક નિયમનું પાલન કરે, પોતાના પરિવારનું ભલું ઈચ્છે. તમે સ્વસ્થ હશો, તંદુરસ્ત રહેશો તો જ તમે દેશ માટે કંઈક કરી શકશો. ભારત માતા કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.